અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના પીસાવાડા ગામમાં સુન્ની મુસ્લિમ અંજુમન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સેવા કેમ્પ રાખવામાં આવ્યો કે જેમાં સુન્ની મુસ્લિમ અંજુમન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ગરીબો સહાય આપવામાં આવી હતી કે જેમાં ગરીબોને રાશન કીટ તથા દવા, કપડાની સહાય કરે છે અને સુન્ની મુસ્લિમ અંજુમન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા બધા કેમ્પ યોજવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે સ્કૂલ ચોપડા અને ગણવેશ આપવામાં આવે છે. મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે. આ તરફથી ઘણા લોકોને ફાયદો થાય છે કે જેમાં ટ્રસ્ટના સભ્યો ઇસ્માઇલભાઈ ફકરુભાઈ ભવાયા, જોહર ખાન, ફકરુમિયા સિપાઈ, નાસિર ખાન, તાજુ ખાન સિપાઈ, અહેમદભાઈ ચીખાભાઈ શેખ, બાબુભાઈ ગફુરભાઈ શેખ, ઇરફાન ખાન, ગુલાબ ખાન સિપાઈ, મુજાહિદ ખાન, મોહમ્મદ ખાન સિપાઈ, અયુબ મિયા, બચુ મિયા મલેક, વલી મોહમ્મદ, રહીમભાઈ મલેક, સલીમ મિયા, ગુલાબ મિયા સિપાઈ, રુસ્તમ મિયા, ફકરુ મિયા સિપાઈ તથા સુન્ની મસ્જિદના મૌલાના મૈનુદ્દીન અબ્દુલ રહીમ મલિક હાજર રહીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇદ્રીસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.